સંવેદનશીલ હોય કે મૃદુ હોય આવી ઘટનાઓ વારંવાર થકી રહે છે હકીકતમાં અકસ્માત નથી પરંતુ એક હત્યાકાંડ છે રાજકોટના પુનરાવર્તન થતું રહે છે દર વખતે એક જ વાત કે કોઈને જવાબદારોને છોડવામાં નહીં આવે ચમરબંધીઓને છોડવામાં નહીં આવે એકની એક વાતનું રેકોર્ડ કરવામાં આવે છે આજે જ્યારે આ અકસ્માત થયેલો છે આ હકીકતમાં અકસ્માત નથી પરંતુ એક હત્યાકાંડ છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ આદરણીય શ્રી શક્તિસિંહજી ગોહિલ અને વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સહિત જ્યારે રાજકોટની મુલાકાતે ગયા હતા ત્યારે એમણે સ્પષ્ટ માગણી કરી હતી કે આની અંદર સંડોવાયેલા તમામ ઉપર એફઆઈઆર કરવી જોઈએ એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને ગાંધીનગર અને કમલમ સુધી જે હપ્તા પહોંચાડે છે એની તપાસ કરવી જોઈએ પરંતુ હજી આ તપાસ જે છે એ તપાસની અંદર મોટા માથાઓને બાકાત રાખવામાં આવ્યા છે જો સરકાર એમ કહેતી હોય જો સરકાર એમ કહેતી હોય કે અમે સસ્પેન્ડ કર્યા છે અને કેટલાક અધિકારીઓની બદલી કરી છે જો અધિકારીઓની બદલી કરી હોય કે જેની અંદર આઈએસ અને આઈપીએસ અધિકારી હોય બદલી કરી એનો મતલબ એ દોષિત છે અને એ દોષિત હોય તો શા માટે એમના નામ એફઆર માં નથી આવ્યા જે લોકો સસ્પેન્ડ થયા છે એ લોકો પણ દોષિત જ છે તો શા માટે એમના નામ એફઆર માં નથી આવ્યા આ એક ગુનાહિત બેદરકારી હતી કલમ 304 અ મુજબ ગુનાહિત બેદરકારીનો આની અંદર દાખલો બેસાડાય એવા પ્રકારે કામ કરવું જોઈએ પરંતુ એ કામ થઈ રહ્યું નથી આ સાથે સાથે સૂત્રો દ્વારા એક બહુ જ મોટી ખબર મળી રહી છે અને ખબર એ છે કે ભૂતકાળમાં પણ આઉટ થયું હતું મોરબીની અંદર આરોપી બનાવી દેવામાં આવ્યો તો ટિકિટ આપનાર વ્યક્તિને મુખ્ય આરોપીમાં એનું નામ હતું બિલ્ડિંગ કરનાર વ્યક્તિને એમ અત્યારે રાજકોટની અંદર ટીઆરપી મોલના માલિક તરીકે એટલે કે જે ટીઆરપી

જેને 14000 રૂપિયા થી 15000 રૂપિયા સુધીનો માત્ર જેનો પગાર હતો એ કઈ રીતે આ ટીઆરપી ગેમ ઝોન ની અંદર માલિક થઈ ગયો ત્યાંથી સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી છે કે તેણે એવું કહેવામાં આવ્યું હતું કે તને એક નાની દુકાન આપવામાં આવશે એના માટે તું આ કોન્ટ્રાક્ટ ઉપર સહી કર એણે જ્યારે દુકાનની માંગણી કરી તો દુકાન માલી નહીં એને અને એના માલિકોએ એમ કીધું કે હવે નામ કાઢવાનો ખર્જો 10 15 લાખ થાય

માત્ર સંચાલકો ઉપર નહીં પરંતુ આ જમીનના માલિકો જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે અને ભાજપના નેતાઓ છે એ જમીનના માલિકોને શા માટે છોડી દેવામાં આવે છે એ જમીનના માલિકો શોધવામાં આવે સાત બારના ઉતારા તમે જુઓ અને જમીનના માલિકો સામે પણ આ જ પ્રકારનો કેસ કરવો જોઈએ તો આગળ જતાં દાખલા વસ્તુ બનશે સાથે સાથે સમગ્ર ગુજરાતની અંદર હાઈકોર્ટે જે સુઓ મોટો સંગ્રહન આપેલું છે સરકાર માટે ડૂબી મરવા જેવી વાત છે કે જ્યારે જ્યારે પણ કોરોના હોય ત્યારે પણ હાઈકોર્ટ સુઓ મોટો સંગ્રહન આપે

પોતાના ત્યાં બધા જ મશીનો વસાવેલા છે પણ કરેલા છે એવા લોકોને માત્ર માટે થઈને એમના લોકોની એમના એકમો નાના નાના લોકોને સીલ કરીને મોટા મોલ મોટા મલ્ટીપ્લેક્સ મોટી ઓફિસો ત્યાં જવાને બદલે નાના વેપારીઓને અત્યારે જે તંત્ર હેરાન કરી રહ્યું છે તેને પણ કાયદાકીય કાર્યવાહી ભલે જે થતી હોય જાય પરંતુ તપાસના નામે નાટક કરીને નાના વેપારીઓને હેરાન કરવાનું પણ બંધ કરવામાં આવે ખાસ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માંગણી કરે છે કે આ બદલી કરાયેલા જે આઈએસ આઈપીએસ અધિકારીઓ છે એમને તાત્કાલિક ધોરણે એનું એફઆઈઆર માં નામ નોંધવા જોઈએ મુખ્ય આરોપી ધવલ ઠક્કર કે જે અમદાવાદની અંદર માત્ર પંચર દુકાન ધરાવતો તો હજી પણ એનું પોતાનું મકાન નથી ભાડાના મકાનમાં જે વ્યક્તિ રાજકોટમાં રહે છે તેમની ઉલટ તપાસ કરી રહ્યા છે અને જ્યારે પણ કોર્ટમાં જાય છે ત્યારે પીડિતોનું કેવું છે કે જે લોકોને જામીન મળી ગયા છે એ અમારી સામે અટહાસ્ય કરે છે હસે છે અને અમને